નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું ગુજરાતી નિબંધ લેખન, ટપક પદ્ધતિ આધુનિક ખેતીનું મહત્વ. નિબંધના મુદ્દા છે પ્રાસ્તાવિક, ટપક પદ્ધતિનું સ્વરૂપ અને ટપક પદ્ધતિનું મહત્વ. ભારત ખેતી પ્રધાન દેશ છે. દેશની આશરે 70% વસ્તી ખેતી પર નભે છે. આપણા દેશમાં જળ સ્ત્રોતો પ્રમાણમાં ઓછા હોવાથી સમગ્ર ખેતી લાયક જમીનને સતત સિંચાઈનો લાભ આપી શકાતો નથી. આથી આપણા દેશના ખેડૂતોએ ખેતી કરવા માટે વરસાદ પર ઘણો ખરો આધાર રાખવો પડે છે. અપૂરતો વરસાદ પડે ત્યારે પાક નિષ્ફળ જાય છે. આ સ્થિતિમાં ઓછા પાણીથી વધુ ખેતી કરી શકાય એવી સિંચાઈની આધુનિક પદ્ધતિઓ ઉપકારક નીવડે છે. એમાં પણ ટપક પદ્ધતિ સંપૂર્ણ સફળ ગણાય છે. વનસ્પતિના મૂળને સીધું પાણી આપવાની પદ્ધતિને ટપક પદ્ધતિ, ભૂગર્ભ પિયત કે ડ્રીપ ઇરિગેશન કહે છે. એની શોધ થઈ તે પહેલાં પાણીના પાઇપને કાણા પાડીને તેને જમીનમાં દાટવામાં આવતી, પણ તેના કાણામાં માટી ભરાઈ જતી હોવાથી આ યોજના નિષ્ફળ નીવડી. તેને બદલે ઇઝરાયલમાં પ્રચલિત થયેલી યાંત્રિક ટપક પદ્ધતિનો હાલમાં આપણા દેશમાં વ્યાપક ઉપયોગ થાય છે. ગુજરાતમાં પણ તેના પ્રયોગો થઈ રહ્યા છે. ટપક સિંચાઈ યોજના દ્વારા રાસાયણિક ખાતરો પણ પાણીમાં ઓગાળીને મૂળને સીધા જ આપી શકાય છે. સિંચાઈ માટે ટપક પદ્ધતિનો ઉપયોગ કરવાથી ખેડૂતને ઘણો ફાયદો થાય છે. પાણી અને ખાતર સીધું છોડના મૂળમાં જતું હોવાથી તેમનો બગાડ ઓછો થાય છે. દરેક છોડને ખાતર અને પાણી પ્રમાણસર મળે છે. આ યોજનાનું સંચાલન કરવા માટે ઓછા માણસોની જરૂર પડે છે. છોડના પાંદડા ભીંજાતા નથી, તેથી જીવાતનો ઉપદ્રવ થતો નથી. થોડા ક્ષારવાળું પાણી પણ આ યોજના માટે ઉપયોગમાં લઈ શકાય છે. નીંદણ અને આંતરખેડ કરવાનો ખર્ચ બચે છે. સામાન્ય પિયત પદ્ધતિને બદલે આ પદ્ધતિનો ઉપયોગ કરવાથી ખેત ઉત્પાદનનું પ્રમાણ અને તેની ગુણવત્તા વધે છે. સપાટી પરની પિયતમાં પાણીનો ઘણો વ્યય થાય છે. એમાં છોડની જરૂરિયાત કરતાં ઘણું વધારે પાણી જમીનને અપાય છે. તેથી બાષ્પીભવન અને ઝમણ દ્વારા પાણીનો ઘણો અપવ્યય થાય છે.
તેની સરખામણીમાં ભૂગર્ભ કે ટપક પદ્ધતિ વધુ અસરકારક સાબિત થઈ છે. બીજી પિયત પદ્ધતિઓ કરતાં આ પદ્ધતિથી પિયત છોડના મૂળ સુધી જલ્દી, સહેલાઈથી અને એકધારું પહોંચાડી શકાય છે. વળી તેને ફરીથી પાણી આપીએ ત્યાં સુધી મૂળમાં ભેજ જળવાઈ રહે છે. પાણી મૂળને આપવામાં આવતું હોવાથી તેનું જમણ કે બાષ્પીભવન થવાનો ભય રહેતો નથી. જોકે ટપક પદ્ધતિ માટેનું સાધન ખેતરમાં ગોઠવવાનું ખર્ચાળ છે. તેથી સામાન્ય સ્થિતિના અને ઓછી જમીન ધરાવતા ખેડૂતોને કદાચ આ પદ્ધતિ આર્થિક દ્રષ્ટિએ પરવડે નહીં, પણ પાણીની અછત ધરાવતા પ્રદેશોમાં તેના ઉપયોગ વડે સારા પરિણામો મળવાને લીધે ટપક પદ્ધતિને વ્યાપક આવકાર મળી રહ્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ ટપક પદ્ધતિ પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.